નાયબ કલેક્ટર એચટી મકવાણા નાઓએ વિશ્વ પ્રસિદ્ધ તરણેતર લોકમેળામાં વાહન પાર્કિંગની વધુ રકમ વસૂલ કરવામાં નથી આવતી ને એ અંગે ચકાસણી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગરમાં વિશ્વ પ્રસિદ્ધ તરણેતર લોકમેળામાં કુલ અઠ્યાવીસ અલગ અલગ પાર્કિંગની વ્યવસ્થા કરેલ, જેમાંથી અને ફોર વ્હીલરના રૂપિયા સો તથા ટુ વ્હીલરના રૂપિયા પચાસ વસૂલ કરવા દરેક ખાનગી પાર્કિંગ વ્યવસ્થા કરનાર વ્યક્તિઓને આદેશ આપવામાં આવ્યા અને વધુ રકમ વસૂલવામાં આવ્યા હોવાનું ધ્યાને આવશે તો તેઓની સામે નિયમોનુસાર કડક કાર્યવાહી કરવામાં આવશે તે અંગે પણ સૂચના આપવામાં આવી હતી. જે પરત્વે નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા નાઓએ તરણેતર લોકમેળાના અલગ અલગ ખાનગી પાર્કિંગની ચકાસણી કરી પાર્કિંગ અંગે વધુ રકમ વસૂલ કરવામાં નથી આવતી તે અંગે પાર્કિંગ કરનાર વ્યક્તિઓએ ડ્રાઈવરોને રૂબરૂ મળી પૂછ્યા તેમજ વાહન પાર્કિંગ પહોંચીને પણ ચકાસણી કરવામાં આવી. જયેશ મોરી, Divyang News, થાનગઢ, સુરેન્દ્રનગર.